નમસ્તે મિત્રો, રાધે રાધે. તમારું સ્વાગત છે આજે Ghumo Real Duniyaની અંદર. આજે તમને હું બતાવી રહ્યો છું અડાલજ વાવ. જે જગ્યાએ અત્યારે હું ઉપસ્થિત છું તે અડાલજ વાવ છે. અહીંયા આ વાવ 1498ની સાલની અંદર બનાવવામાં આવી હતી અને આટલા વર્ષો જૂની વાવ તમને આજે હું મોબાઈલની અંદર તમને ઘેર બેઠા તમને દર્શન કરાવવાનો છું, જે તમને બતાવી રહ્યો છું. તો કૃપા કરીને તમે જો જોવા માંગતા હોય તો બન્યા રહેજો વિડીયોના અંત સુધી. અને તમને અહીંયા અંદરથી અને ઉપરથી બંને સાઈડથી વાવ તમને બતાવવાનો છું કે વાવ કેવી દેખાય છે અને આટલા વર્ષો જૂની વાવ પણ અત્યાર સુધી કેટલી કમ્પ્લીટ સચવાઈ રહેલી છે અને સરકાર દ્વારા અહીંયા સાચવવામાં આવે છે. અહીંયા તમને જવાના ટિકિટના 25 રૂપિયા છે અને ફોરેનો માટે 300 રૂપિયા ટિકિટ છે. ત્યારબાદ તમે જો ટિકિટ લે, ટિકિટ તમને અહીંયા ઓનલાઈન અને ઓફલાઈન બંને સુવિધાથી મળી રહેશે. અહીંયા તમે અંદર આવો છો તો આ રીતનો નજારો તમને જોવા મળશે અને આ સાઈડથી તમને અંદર જવાનું છે. આ જો 1498ની સાલની જે એક કળા છે, આર્ટ કહેવાય કે જુઓ તમે પથ્થરની અંદર કેવી કોતરણી કરેલી છે, અદ્ભુત. તમને અહીંયા કોતરણી આગળ બતાવીશ. અહીંયા લોકો ફોટોગ્રાફી પણ કરી રહ્યા છે, જોઈ શકો છો તમે. આટલા વર્ષો જૂની હોવા છતાંય તમે જુઓ કે પથ્થર ઉપર સહેજ બી મતલબ એટલું તૂટેલા બી નથી, કેટલા અદ્ભુત સચવાયેલા છે. કહેવામાં એટલું કહી શકીએ કે ના, આપણા જે પૂર્વજો હતા તો એમનામાં એટલી આર્ટ્સ હતી જેઓએ આટલી અદ્ભુત વાવ બનાવેલી. જુઓ તમે આ કોતરણી કરેલી એકદમ હુબેહૂબ અત્યારે પણ નજર આવે છે. અહીંયા તમને ઉપર જે છે એ જગ્યા ઉપર તમને જવાની અનુમતિ નથી. અહીંયા જુઓ તમે મૂકેલા છે કાંટા, જેથી કોઈ જાય ના તે સાઈડ. અને અહીંયા તમને અંડરગ્રાઉન્ડ ત્યાં કૂવો છે, જે વાવ એટલે પહેલાંના જમાનામાં જ્યારે પાણીની સુવિધા નથી ત્યારે કૂવા દ્વારા પાણી લેવામાં આવતું હતું અને ત્યારે વખતે વાવની શરૂઆત થઈ હતી, જ્યારે રાજા મહારાજાઓ વાવ બનાવતા હતા, જેથી કરી પોતાના નગરના જે નાગરિકો છે તેમને પાણીની સુવિધા સંપૂર્ણ રીતે મળી રહે. તમે જોઈ શકો છો આટલા વર્ષો પછી પણ કૂવાની અંદર કેટલું પાણી છે. આ વાવની અંદર બે કૂવા આવેલા છે, એક અત્યારે જે જોઈ રહ્યા છો તે અને એક એની આગળની સાઈડ છે, ત્યાં તમને જવાય એવું છે નહીં. તો હું તમને ઉપરથી બતાવીશ જ્યારે હું વાવના ઉપર જવાનું ત્યારે તમે જુઓ કેટલું ક્લીન પાણી છે અહીંયા. તો મિત્રો બન્યા રહેજો વિડીયોના જોડે. તમને આજે હું અડાલજ વાવના સંપૂર્ણ દર્શન કરાવવાનો છું. આ જુઓ તમને કેટલા મોટી વાવ છે. અહીંયા હું ઉપર જઈને તમને દર્શન કરાવવાનો છું કે બે કૂવા કયા કયા છે અલગ અલગ અને ઉપર જવાની રસ્તા કેવા છે, કેમનું તમે ઉપર જઈ શકો છો. જો આજે ઝૂમ કરીને હું તમને બતાવું છું, બીજી સાઈડનો વાવ છે, મતલબ બીજી સાઈડનો કૂવો. ત્યારબાદ આ ઉપર જઈશું આપણે અને ઉપરથી તમને બતાવવાનો છું આખું વાવ, કેવો નજારો છે વાવનો. અહીંયા લોકો પ્રવાસી પણ આવેલા છે, સ્કૂલમાંથી જે પ્રવાસ લઈને આવતા હોય બાળકો, તે બાળકો પણ આવેલા છે. 2-3 સ્કૂલોના બાળકો અહીંયા વાવના જોવા માટે આવે છે. જુઓ તમે અને હું ઉપર આવી ગયો છું વાવની ઉપર. તો વાવની ઉપરથી તમે જોઈ શકો છો કે કેટલી રીતે સુવિધા કરેલી છે કે કોઈ પણ વસ્તુને નુકસાની ના થાય. અહીંયા જે જાળીઓ લગાવેલી છે તે કૂવા છે. અને અહીંયા જુઓ તમે, બધી જાળીઓ જે લગાવી છે, આમ બહારનો રસ્તો છે, બહાર હાઈવે આવી ગયો રસ્તો. અહીંયા જુઓ, આ બધા ફેમિલી બધા પર્યટન માટે આવેલા છે અને આટલી બધી જગ્યા વાવની જ છે. જે આજુબાજુમાં તમે બગીચા જોઈ શકો છો, અદ્ભુત. અહીંયાથી જોઈ શકો છો. અત્યારે આપણે નીચે હતા, નીચેથી હું તમને બતાવી રહ્યો હતો. હું ઉપર આવ્યો છું વાવની ઉપર. એ વાવની ઉપરથી આવો કંઈક નજારો જોવા મળે છે તમને. અહીંયા તમારી 25 રૂપિયા ટિકિટ લીધેલી, તમારા પૈસા વસૂલ થઈ જશે, કારણ કે આટલી વર્ષો જૂની વસ્તુ તમને જોવા મળે. અને અહીંયા ફોટોગ્રાફી પણ લોકો બહુ કરતા હોય છે. તમે અને આટલા વર્ષો જૂની વાવને તમે મુલાકાતે આવો તો ફોટોગ્રાફી કરવું હોય તો જરૂરી જ છે. અને અહીંયા હું તમને જો જે કૂએ હું ઊભો હતો તે તમને બતાવ્યો હતો નીચેથી કે ભાઈ, તો આ બધો બગીચો છે એનો. અને આ જે જાળી લગાવેલી છે તે કૂવો છે, જે જગ્યાએ અમે ઊભા હતા. આ રીતનો કંઈક નજારો જોવા મળે છે તમને ઉપરથી. અને આ રીતની ઉપરથી સુવિધા કરેલી છે, તેથી પાણીમાં ગંદકી થાય નહીં. અને એ જુઓ છો તમે, આ ઉપરનો નજારો છે જે વાવની ઉપર ટેરેસ પરથી જોવા મળે છે તમને કે કેટલી ઊંડી વાવ હતી. અને આવો અદ્ભુત નજારો છે. અને આ નીચેથી સીડીઓ છે જે ઉપર તમે આવવું હોય તો ડાયરેક્ટ કૂવા જોડે, બટ અત્યારે બંધ રાખેલી છે. આ બધા સ્કૂલના પર્યટનો છે, જે મેં તમને કીધેલું કે બધા બાળકો સ્કૂલોમાંથી આવે છે પ્રવાસી દ્વારા, તો એ બાળકો બધા આવેલા છે. અહીંયા જો પાણીની કેટલી અદ્ભુત સુવિધા કરેલી છે. જેવી રીતે આપણે ગામડામાં કૂવામાંથી ખેંચવા માટે પાણીથી ડોલથી પાણી કાઢતા હતા, એ રીતનું એકન લગાવેલું છે. આ બીજો કૂવો છે, જે મેં તમને કીધેલું કે વાવની અંદર બે કૂવા આવેલા છે, તો બીજો કૂવો છે. તે આવવાનું કોઈ સુવિધા નથી, બટ આ ઉપરથી તમને નજારો જોઈ રહ્યા છો તમે.
જો મિત્રો, અને આવા નવા નવા બધા વિડીયો જોવા માટે તમે અમારા ચેનલની સાથે જોડાઈ રહેજો. અને હું જેટલી જગ્યાએ જઈશ એ બધી તમને ફરાવીશ, અદ્ભુત અદ્ભુત જગ્યાએ બધી બતાવવાનો છું. અને એટલા જ માટે ચેનલનું નામ રાખ્યું છે Ghumo Real Duniya, કારણ કે હું કોઈ ફેક બનાવતો નથી, જે હોય રિયલ, જે ઓલ્ડ, જે આપણા ભારતની સંસ્કૃતિ છે તેના દર્શન તમને કરાવતો રહીશ. તો બનાવી રહેજો વિડીયો જોડે અને તથા અમારા ચેનલ જોડે બનાવી રહેજો આવા નવા નવા વિડીયો જોવા માટે, નવી નવી જગ્યા જોવા માટે. તો ધન્યવાદ. તમે જોઈ શકો છો છેલ્લે આ બધું પાણીને જો પાણી કેટલી અદ્ભુત સુવિધા રાખેલી છે. આ નીચેથી આવવા માટે જે મેં તમને પેલી સાઈડ બતાવી હોય છે, આ સાઈડ બી પણ જો ત્યાં બાળકો બધા રમી રહ્યા છે. એ તમે તમારા ફેમિલી લઈને આવો પર્યટન માટે તો સારું એવું અદ્ભુત જગ્યા છે જે સૌને પસંદ આવશે. તો મળીએ તમને હવે આવતા વિડીયોની.